અમદાવાદ, વારસાનો વિરાટ વારસદાન.
આ છે અમદાવાદ, બે સદીથી પણ જૂનું, વારસાથી ભરેલું શહેર.
અહીં ઊભી છે બસો વર્ષની આ લાકડાની હવેલી, સમય સામે અડીખમ.
આ હવેલીનો સ્થાયી સાક્ષી રાજા નામનો ઘરડું ઘુવડ. આ ઘર મારે જેટલું જ જૂનું છે.
પેઢી બદલાતી ગઈ, પણ રાજા શાંતિથી બધી ક્ષણો જોયા કરતો. માણસો આવે, જાય, યાદો હવેલીમાં જ રહે.
કોઈ સ્ત્રી: દિયા લાવો, આજે આખી હવેલી ઝગમગશે. બાળક: રાજા ઘુવડ તો દર વર્ષે એમ જે બેઠું રહે છે. રાજા સ્મિત જેવી આંખોએ આનંદનો.
ધૂળ, ખાલી ઓરડા, તૂટેલું લાકડું. વૃદ્ધ પુરુષ કહે છે, બાળકો શહેર છોડી ગયા, હવેલી ખાલી પડી રહી છે. રાજાનું આંતરિક મન કહે છે, આવતો સમય હંમેશા સારો નથી હોતો.
ઘુવડના આંખોની અંદર ભૂતકાળના પ્રતિબિંબ. રાજા માટે સમય માત્ર બદલાતા દ્રશ્યો સમાન. મેં દરેક હાસ્ય, દરેક આંસુ, બધું જ જોયું છે.
એક્સપર્ટ્સ હવેલી તપાસે છે. યુનેસ્કો અધિકારી: આ હવેલી અનમોલ છે અને જરૂર સંરક્ષણ જોઈએ. સ્થાનિક વ્યક્તિ: સાહેબ, આ તો અમારી ઓળખ છે.
દાયકાઓ બાદ હવેલીને ફરીથી પોતાની કિંમત મળતી હતી. રાજા: આજ આ ઘર ફરી જીવતું લાગે છે.
માહોલ ડોલ ઉજવણી. ગામડાવાસી: અભિનંદન, હવે અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી. બાળક: રાજા, હવેલી બચી ગઈ. રાજા: હું તો માત્ર સાક્ષી, પણ આ જીત સૌની છે.
ઇતિહાસ ફરી ચમક્યો અને હવેલી ફરી જીવંત થઈ.